નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે એક ભારતીય સાધુનું અમેરિકાના પત્રકારે ઇન્ટરવ્યૂ લીધું એટલે ખરેખર શું થયું હતું તે આપણે આજના વિડીયોમાં જાણીશું. વિડીયો બહુ જોરદાર છે, તેથી અંત સુધી સાંભળજો. અમેરિકાની ન્યૂયોર્ક સિટીમાં એક મોટો પત્રકાર સાધુનું ઇન્ટરવ્યૂ લઈ રહ્યો હતો. પત્રકાર કહે છે કે સર, તમે છેલ્લા પ્રવચનમાં કોન્ટેક્ટ અને કનેક્શન, જેનો અર્થ સંપર્ક અને જોડાણ થાય છે, તે વિષય પર વાતો કરી, પરંતુ એ વાતો બહુ જ કન્ફ્યુઝનવાળી હતી. એમાં મને કંઈ જ ખબર ન પડી. તમે સમજાવી શકશો? સંન્યાસી થોડું હસ્યા અને તેમણે અલગ બીજા પત્રકારો સાથે પ્રશ્નો પૂછવાનું ચાલુ કર્યું. પત્રકારને તેમણે પૂછ્યું, તમે ન્યૂયોર્કમાં રહો છો? પત્રકારે હા કહ્યું. સંન્યાસીએ પૂછ્યું, તમારા ઘરમાં કોણ કોણ છે? પત્રકારને લાગ્યું સાધુ એનો પ્રશ્ન ટાળવાની કોશિશ કરી રહ્યા છે, કારણ કે સાધુનો સવાલ બહુ જ વ્યક્તિગત અને તેણે પૂછેલા પ્રશ્નના જવાબથી અલગ હતો. છતાં પણ પત્રકાર બોલ્યો, મારી મા હવે નથી, પિતા છે અને 3 ભાઈઓ અને એક બહેન છે, બધા જ પરણેલા છે. સંન્યાસીએ ચહેરા પર સ્મિત લાવીને પૂછ્યું, તમે તમારા પિતા સાથે વાત કરો છો? પત્રકાર ચહેરાથી ગુસ્સે થવા લાગ્યો. સંન્યાસીએ પૂછ્યું, તમે તમારા પિતા સાથે છેલ્લે ક્યારે વાત કરી હતી? પત્રકારે તેના ગુસ્સાને દબાવીને જવાબ આપ્યો, કદાચ એક મહિના પહેલા. સંન્યાસીએ પૂછ્યું, શું તમે ભાઈ બહેન કાયમ મળો છો? તમે બધા જ એક પરિવારની જેમ છેલ્લે ક્યારે મળ્યા હતા? એ સવાલથી પત્રકારના માથા પર પરસેવો છૂટી ગયો. એવું લાગ્યું જાણે સાધુ પત્રકારનું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે. એક ઉદાસી ભર્યા ઉદ્ગાર સાથે પત્રકાર બોલ્યો, 2 વર્ષ પહેલા ક્રિસમસ પર. સંન્યાસીએ પૂછ્યું, કેટલા દિવસ તમે બધા સાથે રહ્યા? પત્રકાર પોતાની આંખોમાંથી નીકળેલા આંસુઓ લૂછતા બોલ્યો, ફક્ત 3 દિવસ. સંન્યાસીએ પૂછ્યું, કેટલો સમય તમે ભાઈ બહેનોએ તમારા પિતાની એકદમ નજીક બેસીને પસાર કર્યો? પત્રકાર હેરાનગી અને શર્મિંદગી અનુભવવા લાગ્યો અને એક કાગળ પર કંઈક લખવા લાગ્યો. સંન્યાસીએ પૂછ્યું, શું તમે તમારા પિતા સાથે નાસ્તો કર્યો? બપોરે કે રાત્રે સાથે જમ્યા છો? શું તમે તમારા પિતાને પૂછ્યું કે તમે કેમ છો? તેમની તબિયત કેવી છે? માતાના મૃત્યુ પછી તેમનો સમય કેવી રીતે પસાર થઈ રહ્યો છે? સંન્યાસીએ પત્રકારનો હાથ પકડ્યો અને કહ્યું, શરમાશો કે દુઃખી ના થશો. મને અફસોસ છે, કદાચ મારાથી તમને અજાણતા દુઃખ પહોંચ્યું હોય, પરંતુ આજ તમે જે પ્રશ્ન કર્યો હતો તે કોન્ટેક્ટ અને કનેક્શનનો તેનો જવાબ છે.
તમે તમારા પિતા સાથે ફક્ત સંપર્કમાં છો, પણ તમારું એમની સાથે કોઈ જ કનેક્શન નથી. તમે તેમની સાથે જોડાયેલા જ નથી. You are not connected to him. તમે તમારા પિતા સાથે ફક્ત સંપર્કમાં જ છો, જોડાયેલા નથી. કનેક્શન હંમેશા આત્માનું હોય છે, હૃદયથી હૃદયનું હોય છે. એક સાથે બેસવું, ભોજન લેવું, એકબીજાની સાર સંભાળ લેવી, એક સાથે સમય વિતાવવો, સાથે ઉત્સવ ઉજવવા, આ બધું જરૂરી છે. તમે તમારા ભાઈ બહેન અને પિતાના સંપર્કમાં છો, પરંતુ તમારું એકબીજા સાથે કોઈ જોડાણ નથી. પત્રકારે આંખો લૂછી અને બોલ્યો, મને એક સારો અને અવિસ્મરણીય પાઠ શીખવવા બદલ તમારો આભાર. આજે પણ લોકોની આવી જ પરિસ્થિતિ થઈ રહી છે. હજારો કોન્ટેક્ટ છે, પરંતુ એકબીજા સાથે કોઈ જ કનેક્શન નથી, કોઈ વિચાર વિમર્શ નથી. પ્રત્યેક વ્યક્તિ પોતાની નકલી દુનિયામાં ખોવાયેલી છે. એ સંન્યાસી મિત્રો બીજું કોઈ જ નહીં, પરંતુ આપણા સૌના વહાલા લોકલાડીલા એવા સ્વામી વિવેકાનંદ હતા. કેવો લાગ્યો મિત્રો આજનો આ વીડિયો? મળતા રહીશું મિત્રો આવા અવનવા વીડિયો સાથે. ધન્યવાદ.